ચલો મિત્રો, SK boys કમાલપુરની ટીમ એક ઈડર તાલુકાના એક બાજુમાં સાઈડમાં આવેલું સાબલવાડ ગામમાં એક બહુ બહુ જબરજસ્ત ભવ્ય સ્વામિનારાયણની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે 8, 9 અને 10 તારીખે ડિસેમ્બર મહિનામાં. તો એના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જોરદાર બહુ મહાપ્રસંગ ઉજવવા જઈ રહ્યા સાબલવાડ ગામમાં. તો આજે અમે તમને પ્રાણ પ્રતિષ્ઠા કયો થઈ છે મંદિરનો લાવો બતાવી રહ્યા છીએ. આવી જાઓ. તો પરમ પૂજ્ય આચાર્ય શ્રી મહારાજ એટલે કે કૌશલેન્દ્ર શ્રી પ્રસાદજી મહારાજની આજ્ઞાથી એવં આશીર્વાદથી એક શ્રી નરનારાયણ દેવ ગાંધી દાબાનું ઈડર દેશના રાજ ધીરાજથી ગોપીનાથજી હરિકૃષ્ણ મહારાજની છત્રછાયાનું એક વિશાળ એટલે કે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સ્વામિનારાયણ મંદિરની જે સાબલવાડ ગામમાં થઈ રહી છે. તો આપણા જે સ્વામિનારાયણ મંદિરના ભૂમિદાતા, મંદિર બાંધકામ, નૂતન હનુમાનજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના યજમાન શ્રી જે કે પટેલ સૂર્યકાંતભાઈ અમૃતભાઈ હસ્તે નિકેશભાઈ સૂર્યકાંતભાઈ અને વિમલભાઈ સૂર્યકાંતભાઈ, જે હા તે રહેવાસી સાબલવાડના છે અને હાલે તે ઓસ્ટ્રેલિયા નિવાસ, ઓસ્ટ્રેલિયામાં તેમનું પોતાનું બિઝનેસ, ઘર બધું ત્યાં છે અને ભવ્ય સ્વામિનારાયણ મંદિરમાં એમને જે દાન આપી અને આ ભવ્ય મંદિરનું આયોજન કર્યું છે એ માટે એમને સ્વામિનારાયણ ભગવાન એમને બહુ ખૂબ ખૂબ આશીર્વાદ આપી. અને તો સાબલવાડ મુકામે એટલે કે સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 8 તારીખે સવારે એટલે કે પોથી યાત્રા 7:30 કલાકે અને 8 તારીખે સાંજે રાત્રે 8:30 કલાકે દાંડિયા રાસનું ભવ્ય આયોજન કરેલું છે. તો મારા સ્વામિનારાયણના તમામ ભાવિ ભક્તોએ અહીંયા સાબલવાડ ગામ વતીથી આમંત્રણ છે. ચલો સ્વામિનારાયણ ભાઈ ભક્તોએ એક જોરદાર એટલે કે 9/12/2025ના મંગળવારના મૂર્તિ શોભાયાત્રા સાંજે 3:30 કલાકે ભવ્ય આયોજન કરેલું છે. તો આ શોભાયાત્રામાં તમામ સ્વામિનારાયણ ભક્તોએ જોડાવા નમ્ર હાર્દિક સાબલવાડ ગામ વતી હાર્દિક આમંત્રણ છે. તો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સ્વામિનારાયણનો થઈ રહ્યો હોય અને કથાનું આયોજન ના કરીએ તો એ યોગ્ય નથી. એટલે એટલા માટે સાબલવાડ ગામમાં કથાનું આયોજન ભવ્ય આયોજન કર્યું છે. એટલે તારીખ 8/12/2025થી 10/12/2025 સુધી સવારે 8:30 કલાકથી 11:30 કલાકે અને સાંજે 3થી 5:30 કલાક સુધી ભવ્ય કથાનું આયોજન કરેલું છે, જે મહારાજ સાહેબ દ્વારા એમનું સંબોધન કરવામાં આવશે. તો આ ભવ્ય કથામાં તમામ ભાવિ ભક્તોએ પધારવા હાર્દિક આમંત્રણ છે. અને 10/12/2025 એટલે કે બુધવારે આચાર્ય મહારાજશ્રીના વરદ હસ્તે જે મંદિર આપણે જોયું એમાં જે મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે એ મહારાજશ્રીનું આગમન 9 કલાકે સવારે 10 તારીખે થવાનું છે.